નવાગઢ ખાતે શ્રી જ્ઞાનદીપ યુવક મંડળ તથા ઉત્સવનગર સોસાયટીના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન.
નવાગઢ વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસના ઉજવણીના ભાગરૂપે શ્રી જ્ઞાનદીપ યુવક મંડળ તથા ઉત્સવનગર સોસાયટી નવાગઢના સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પમાં સ્થાનિક તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને વિવિધ પ્રકારની આરોગ્ય સંબંધી તપાસો તેમજ પરામર્શનો લાભ લીધો હતો. કેમ્પમાં homeopathy, general health checkup, blood pressure, sugar test વગેરે જેવી સેવાઓ ઉપલબ્ધ રાખવામાં આવી હતી. આ કેમ્પમાં નવાગઢના અનેક સુધરાઈ સભ્યો તેમજ સેવાભાવી વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સેવા પ્રવૃત્તિઓમાં યથાસંભવ સહયોગ આપ્યો હતો. વિશેષ રીતે આ કેમ્પમાં જ્ઞાનદીપ યુવક મંડળના સ્વયંસેવકોની કામગીરી પ્રશંસનીય રહી હતી, જેમણે વ્યવસ્થાનું સંચાલન સુચારુ રીતે કર્યું. આ સુંદર આયોજનથી ઘણા લોકોના જીવનમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ આવી છે અને આવા કેમ્પોનો નિયમિત રીતે આયોજિત થવો કેટલો જરૂરી છે તેનું મહત્વ જગત જાણ્યું બન્યું છે. આ કાર્યક્રમની સમગ્ર ટીમને તથા સહયોગ આપનાર તમામ વ્યક્તિઓની સમૂહની તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ઈન્દ્રજીતસિંહ ભાટી, ન્યૂઝ નાઇન ગુજરાતી, જેતપુર.
પ્રકાશભાઈ અગ્રાવત, અ, ઉત્સવનગર સોસાયટી અને જ્ઞાનદીપ યુવક મંડળ આયોજિત આજે વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે આજે અમારી સોસાયટીમાં અ, વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે આજે અમે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં દરેક લોકોને દવા અને સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે અને દરેક લોકો આનો લાભ લે અને હોમિયોપેથિકમાં લોકો જાગૃત થાય એ માટે આ કેમ્પનું આયોજન કરેલ છે.